નમસ્કાર મિત્રો, સિને પ્રવેગના આજના શોમાં આપનું સ્વાગત છે. અને ખાસ કરીને જ્યારે વિશ્વ રંગમંચ દિવસ, રંગભૂમિનો મહોત્સવ જ્યારે આવતો હોય, જ્યારે કલાપ્રેમી માણસ રાહ જોતો હોય કે જ્યારે એની કલાના પ્રદર્શનનો રંગમંચ હોય, મંચ સજ્જા હોય, વેશભૂષા હોય, મેકઅપ હોય, ઘણા બધા પાસાઓ છે, એ બધાનો સમન્વય કોઈ એક દિવસે થઈને એની જો ઉજવણી કરી શકાય તો એ છે વિશ્વ રંગમંચ દિવસ. અને એ દિવસ નજીક હોય ત્યારે રંગમંચના મહાન દાતા, મનોરંજન જેણે ઘોળીને પી ગયા છે, જેમણે રંગમંચ માટે પોતાનું જીવન અર્પિત કર્યું છે, એનએસડી જેવી સંસ્થામાંથી તાલીમ મેળવી છે, ઘણી બધી સિરિયલોમાં, ફિલ્મોમાં અને આજની તારીખે પણ એટલા જ રંગમંચ પર કાર્યરત એવા રાજુભાઈ બારોટ સાથે આપણે વાત કરીએ. રાજુભાઈ, welcome on the show.
Thank you. નમસ્કાર. વિશ્વ રંગભૂમિ દિવસ દર વર્ષે આવે છે અને આખા વિશ્વમાં એ એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. યુરોપમાં હું એમ કહું કે જ્યારે First World War, Second World War, શહેરોના શહેરો નાશ પામ્યા હતા, પાયમાલ થઈ ગયા હતા, પણ યુરોપ એક એવો દેશ હતો કે ભલે ઓડિટોરિયમ ઉડી ગયું હોય, પણ મંચ એટલે કે સ્ટેજ આયર્ન કર્ટનને લીધે બચી ગયું હોય અને નાટકો એવી પરિસ્થિતિમાં પણ પ્રેક્ષકો પણ સ્ટેજ પર બેસે અને એ સ્ટેજ ઉપર પરફોર્મર પોતાનું નાટક પ્રસ્તુત કરે. તો આવી જો પરિસ્થિતિ નાટક માટે ઊભી થતી હોય તો એ બહુ મોટી વાત છે. અને દર વર્ષે આ રંગભૂમિ દિવસ ઉજવાય છે. મુંબઈમાં પણ થાય છે, અમદાવાદમાં પણ થાય છે, સુરતમાં પણ લોકો કરે છે, વડોદરામાં પણ ઉજવી રહ્યા છે. હવે એ રીતે જ્યારે ટીએમસી આ નિમિત્તે એક સમારોહ, નાટ્ય સમારોહ કરી રહી છે, એ બહુ આવકાર્ય ની વાત છે. અને નવા જે યુવા કલાકારો છે એ લોકોને આ સમારોહથી, આ પ્રકારના સમારોહથી એમને પ્રોત્સાહન મળે છે, એમને પ્લેટફોર્મ મળે છે.
રાજુભાઈ, વધારે થોડું વિગતવાર તમારી સાથે વાત કરીએ તો એવું ક્યાંક તમને લાગે છે કે થિયેટર, રંગમંચ, રંગભૂમિ એનો આજના યંગસ્ટર્સ સાથેનો નાતો કહીએ કે એ સંબંધ કે એમનું આવવું અહીંયા ઓછું થવું, એવું કંઈક થઈ રહ્યું છે ખરું, એવું તમને લાગે છે?
જરાય નહીં. ઉલટાનું પરિસ્થિતિ જુદી છે. એ પરિસ્થિતિ એવી છે કે નવા કલાકારો, નવા રાઇટર્સ, નવા દિગ્દર્શકો અમદાવાદમાંથી ઊભા થયા છે અને એ લોકો એમના નાટકોની પ્રસ્તુતિ કરે છે. અને એટલે જ અમદાવાદમાં આજે 3થી 4 નાના નાના થિયેટરો જે બન્યા છે અને ત્યાં એ લોકો નિયમિત રીતે એમના નાટકો રજૂ કરે જ છે. એટલે મને તો લાગે છે કે જે નવી પેઢી છે એ આમાં વધારે ને વધારે પોતાનું પ્રદાન કરી રહ્યા છે.
અને ખાસ કરીને નવી પેઢીની વાત કરીએ તો આજનો માહોલ એવો છે કે લોકો કમ્પ્યુટર્સ, વિડીયો ગેમ્સ એટલા બધા ફાસ્ટ મનોરંજનમાં છે, જ્યાં આગળ એટેન્શન સ્પેન બહુ ઓછો થઈ રહ્યો છે. એવામાં પણ તમને લાગે છે કે આ શ્રદ્ધા, થિયેટર પ્રત્યેની શ્રદ્ધા અને રંગકર્મી તરીકે યંગસ્ટર્સની શ્રદ્ધા અકબંધ રહેશે?
બિલકુલ. રંગમંચ છે તો આ બીજા બધા મીડિયાઓ છે, ઓટીટી કહીએ આપણે કે ફિલ્મો કહીએ કે ટીવી સિરિયલ્સ કહીએ, એને માટે તો આ પગથિયું છે રંગભૂમિ.
યા.
અને એ નવી પેઢી સમજી ગઈ છે કે ના, મારે તૈયાર થઈને આ બીજા બધા જે મીડિયાસ છે એમાં હું પહોંચી શકીશ.
અને આપના માનવા મુજબ, આ બહુ સારી વાત કરી તમે, આ એક મૂળ છે દરેક એન્ટરટેનમેન્ટ માધ્યમનું, પણ રંગકર્મી તરીકે તમને ખરેખર એવું લાગે છે ખરું કે થિયેટરનું એક લિમિટેશન છે અને જે લેવલે આજે ઓટીટી જઈ રહ્યું છે એમાં આ ઇગ્નિશન ઇગ્નાઇટ કરે છે, પણ પછી એક લેવલે એનું લિમિટેશન આવી જાય છે, ખાસ કરીને વાર્તાની રજૂઆત?
એવું થઈ શકે કે રંગમંચ એટલે આપણે કહીએ કે જંગલ મેં મોર નાચા કિસને દેખા, પણ ના, અમદાવાદમાં અભિવ્યક્તિ જેવું આટલું મોટું ફેસ્ટિવલ મોટા પાયા પર થતું હોય અને આટલા બધા પ્રેક્ષકો, દર્શકો મળતા હોય તો મને લાગે છે કે નિરાશ થવા જેવું નથી.
નિરાશ થવા. પણ છતાં થિયેટરનું થોડું લિમિટેશન ખરું કે આજે પણ લોકો કાસ્ટિંગ કરતા હોય ત્યારે એમ કહે કે થિયેટર કા હે તો થોડા લાઉડ હોગા, અને ઓટીટી કે ફિલ્મ્સમાં they want very subtle acting, તો એ સટલ એક્ટર્સ એટલે લગભગ થિયેટરનું ન હોય તો વધારે પ્રિફર કરે છે. એવો કોઈ માહોલ તમારા હિસાબે એવું લાગે છે?
ના, ઉલટાનું એ થિયેટરમાંથી શીખીને જ બીજા મીડિયામાં કેવી રીતે એની પોતાની રજૂઆત કરવી એ થિયેટરમાંથી શીખીને જાય છે. કંઈ જરૂરી નથી કે એ લાઉડ કરતો હોય બીજા મીડિયામાં જઈને. મને તો એવું લાગતું નથી.
અને સર, તમે તો એનએસડી જેવી સંસ્થામાંથી તાલીમ મેળવી છે, તો તમને પોતાને એવું લાગે છે કે એ તાલીમ તમે જે મેળવી એ મહદઅંશે, થોડે ઘણે અંશે પણ અહીંયા પહોંચી રહી છે? જે માણસો રો થિયેટર કરે છે, જે માણસ સાથે પોતાનું ગુજરાન પણ ચલાવે છે, એ માત્ર થિયેટર કરીને એ સમજણ ડેવલપ કરી શકે ખરો? એટલીસ્ટ ક્યાંક સમવેર અરાઉન્ડ એ પહોંચી શકે?
બિલકુલ. અત્યારે મારી ટીમના જે મારા કલીગ્સ છે, જે યંગસ્ટર્સ, જે નવા કલાકારો છે, એ મારી 50 વર્ષની રંગયાત્રા ઉજવી રહ્યા છે અને એ દર મહિનાના છેલ્લા રવિવારે કે એની આસપાસ અમે ગોષ્ઠી નામનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ. 8 ગોષ્ઠીના કાર્યક્રમો થઈ ગયા છે અને હું જે શીખીને આવ્યો અથવા તો મેં જે આ 50 વર્ષ દરમિયાન મેં કામ કર્યું એ હું શેર કરું છું લોકો સાથે. અને એ મારા જે કલીગ્સ છે, મારા મિત્રો છે, મારી સાથે સાથી કલાકારો છે, એ લોકોને ઉત્સાહ છે કે હું આ રીતે હું મારો અનુભવ નવી પેઢી સુધી પહોંચાડી શકું. બાકી હું તો કંઈ ઉજવવાનો નહોતો મારા 50 વર્ષ, પણ મને એમ થાય છે કે એમ મેં 50 વર્ષની મારી યાત્રા થઈ છે, આનંદની વાત છે.
હેટ્સ ઓફ, કમેન્ડેબલ. અને કદાચ શબ્દો અહીંયા ઓછા જ પડી જાય એટલે અંગ્રેજીનો ઘણી વાર સહારો લઈ લેવો પડે છે એવું લાગે છે મને. પણ સર, ખરેખર સલામને પાત્ર છે તમારો જે કંઈ સફર છે. પણ એનએસડી વિશે જો થોડું પૂછું તો સર, આજની અગેન યુવા પેઢી, જે લોકો આપણા દર્શક મિત્રો છે, એ લોકોએ એ સંસ્થાઓમાં જવું જરૂરી ખરું, જો હાર્ડકોર એક્ટર કે ડિરેક્ટર કે કંઈ પણ રાઇટર થવું હોય તો?
હું મારા પોતાના અનુભવની વાત કરું તો હું મૂળ વડોદરા અને વડોદરામાં મધ્યમ વર્ગીય કુટુંબમાં ઉછરેલા, એટલે માતા પિતાને એમ હોય કે છોકરો એટલીસ્ટ ગ્રેજ્યુએશન તો કરે, એટલે બીકોમ કર્યું. પણ સાથે સાથે સ્કૂલથી મારા સ્કૂલના ટીચર્સ પણ નાટકના રસિયા હતા, એટલે ત્યારથી સ્કૂલમાં હતો ત્યારથી નાટકની પ્રવૃત્તિ શરૂ થઈ મારી. તે વખતે મગજમાં એવું હતું, રાય હતી કે કલાકારો તો જન્મજાત જ હોય છે.
રાઈટ.
પણ કંઈક સંજોગો એવા ઊભા થયા કે વડોદરામાં પરફોર્મિંગ આર્ટ્સ જે આજે કહેવાય છે તે વખતે મ્યુઝિક કોલેજ કહેવાતી અને નાટ્ય વિભાગ હતો. તો બીકોમની સાથે સાથે મેં ત્યાંનો ડ્રામા ડિપ્લોમા, જે સાંજે ક્લાસીસ ચાલતા હોય, હવે આ જે તાલીમ લીધી મેં ત્યાં, ત્યારે મને થયું કે ના, અભિનય જુદી વસ્તુ છે, ઇન્ચ્યુએશન જુદી વસ્તુ છે.
હા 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 હમ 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 હમ
તમારે ઓબ્જેક્ટિવલી સમજીને શું કરી રહ્યા છો એની સભાનતા તમને તાલીમ દ્વારા આવે છે. અને પછી ગ્રેજ્યુએશન થયું, ડ્રામા ડિપ્લોમા પણ પૂરો થયો. પછી મને થયું કે શું કરવું જોઈએ, તો મિત્રોએ સલાહ આપી. મને તો એનએસડી શું હતું એ તો ખબર નહોતી, એટલે એપ્લાય કર્યું, ત્યાં ઓડિશન આપ્યું અને સ્કોલરશિપ સાથે મને એડમિશન મળ્યું ત્યાં.
હમ હમ.
અને હું નસીબદાર હતો કે તે વખતે મારા સમયમાં ઇબ્રાહિમ અલકાઝી ડિરેક્ટર હતા અને મારી છેલ્લી બેચ હતી કે અમારા બેચ પછી અલકાઝી સાહેબ રિટાયર્ડ થયા. તો એમની પાસેથી જે વિઝન મળ્યું, જે થિયેટરની ડિસિપ્લિન મળી, થિયેટરને કઈ રીતે તમે કઈ દ્રષ્ટિથી જુઓ છો એ દ્રષ્ટિ ત્યાં મારી કેળવાઈ, એટલે મને એનો આનંદ છે. અને મારા તે વખતના કલીગ પણ, મારા દોસ્તો પણ બહુ સરસ મજાના હતા મિત્રો. એમાંનો એક જો જેને યાદ કરીએ તો રઘુવીર યાદવ, એ મારો ક્લાસમેટ અને અમે લોકો રૂમમેટ પણ હતા.
Great sir, તમારી યાદોને તો સાથે સાથે આપણે વાગોળીએ જ, પણ અગેન આપણા ટોપિકને વળગી રહેતા થોડું એવું પૂછી શકાય કે એ બધી જગ્યાની કલ્પના જો મનમાં આવે તો કોઈક ગામડા ગામનો છોકરો, છોકરી કોઈ પણ હોય વિદ્યાર્થી જે આ સ્ટેજ, રંગમંચને આત્મસાત કરવા માગે છે, એના માનસપટથી વિચારીએ તો એવો પ્રશ્ન આવે તો એનો જવાબ શું હોઈ શકે કે આ એક્ટિંગની દુનિયામાં કે એનએસડી કે એફટીઆઈઆઈમાં શું શીખવાડતા હશે, કે સિલેબસ કેવો છે રફલી રાઉન્ડલી, કે જેમાં 3 વર્ષ જતા રહેતા હશે?
આમ જોવા જઈએ તો એ 3 વર્ષ તો નખ સમાન છે. તમને એક દિશા મળે છે, અંગુલી નિર્દેશ મળે છે. યાત્રા તો તમારે જ કરવાની છે. જેમ કહીએ છીએ ને કે દસે આંગળીઓ સરખી નથી હોતી, ત્યાંથી ટ્રેનિંગ લીધી એટલે સોનાનો થઈ ગયો એવું પણ નથી. પણ તાલીમથી અને આવી જગ્યાઓથી તમને એક દિશા, ચોક્કસ દિશા જરૂર મળે છે, તમારી આંખ ઉઘાડે છે.
સર, એ લોકોનું સિલેબસ આમ રફલી શું હોય છે? આમ પહેલા વર્ષે શું, બીજા વર્ષે શું, થર્ડ યર?
પહેલા વર્ષે એવું હોય છે કે બધા કમ્બાઇન્ડ હોય છે, કોઈ સ્પેશિયલાઇઝેશન કે એવું તો હોતું નથી. અને એમાં તમને થિયરી ભણાવે, થિયરી નથી ભણાવતા ત્યાં, તમારે એ વાંચી લેવાની. દાખલા તરીકે 3 વિષય છે. એક તો મોડર્ન ઇન્ડિયન ડ્રામા એક વિષય, modern Indian drama, western drama, પછી ઇન્ડિયન ક્લાસિકલ ડ્રામા, આ 3 ક્લાસ હોય. પછી સાથે સાથે ડાન્સ મુવમેન્ટ, મ્યુઝિકનો પણ ક્લાસ હોય, સ્ટેજ ક્રાફ્ટનો પણ તમને ક્લાસ મળે. પછી સેકન્ડ યરમાં તમારે ડિસાઇડ કરવાનું કે તમારે કઈ સ્પેશિયલાઇઝેશનમાં જવું છે. એટલે એવી રીતે આ સિલેબસ કરતા હોય છે. હવે દાખલા તરીકે કોઈ પણ એક લેખકને લઈને તમને એ વંચાવે છે, વાંચે છે, ત્યાંના પ્રોફેસર તમારી સામે વાંચે છે, એનાલાઇઝ તમારે કરવાનું છે. એટલે એ લેખકના બીજા નાટકો તમારે વાંચી લેવાના. એવા 5 લેખકો નક્કી કરે અને આ ત્રણેય વિષયમાં western drama, modern Indian drama અને ઇન્ડિયન ક્લાસિકલ ડ્રામા, આવા 5 લેખકો, એટલે 15 થયા. અને 3 વર્ષ, 15 તારીખ 45, અને એને લગતું બધું સાહિત્ય તમારે વાંચવાનું, કમ્પેરિઝન તમારે કરવાનું, એનાલિસિસ તમારે કરવાના. તમને શું કહીએ, કોળિયો મોંમાં ના મૂકે.
રાઈટ.
ઇન્ટરપ્રિટેશન કે આ જ ઇન્ટરપ્રિટેશન ના, હજારો ઇન્ટરપ્રિટેશન છે. આ ક્રિએટિવ વર્લ્ડ છે. તમે એમ માની લો કે આ જ વસ્તુ આ જ રીતે થાય તો તે દિવસે તમે પરવારે.
એ શક્ય. સર, હાર્ડકોર એક્ટરની સ્કિન તમને શું લાગે છે? એટલે તમારી નજરે સારો એક્ટર કોને ગણી શકાય? એટલે એની કોઈ વ્યાખ્યા ભલે કદાચ આકરી છે આપવી, પણ તમારી પાસેથી થોડી અપેક્ષા એવી કે કંઈક એવું કહી શકો રાઉન્ડ અબાઉટ કે જે નવો નિશાળ્યો છે, નવ શીખ્યો છે, પછી એ થોડો આગળ વધ્યો અને પછી એ એક મેચ્યોર એક્ટરમાં જે પરિવર્તન થવું, એ પ્રોસેસ, એના વિશે થોડો પ્રકાશ પાડી શકો?
જ્યારે વિદ્યાર્થીઓ સાથે થિયેટર વર્કશોપ કરતો હોઉં છું ત્યારે એમને કહેતો હોઉં છું કે તમારે જે ભાષા ઉપર પ્રભુત્વ મેળવવું હોય એ ભાષાની વાર્તાઓ, નવલકથાઓ, કવિતાઓ ખૂબ વાંચો. કલ્પનાશીલતા તમારી આ વાંચન દ્વારા જ આવશે. બાકી અને એ કલ્પનાશીલતા એ તમે જો તમારામાં આત્મસાત કરશો તો તમે એક સમજુ, અન્ડરસ્ટેન્ડિંગવાળા એક ફાઇન એક્ટર તરીકે બહાર આવશો. હવે આપણી ફિલ્મોના દાખલા આપીએ આપણે તો કમલ હસન, તમને એમ લાગે કે ભલે સ્ટાર છે પણ એ એક્ટર સ્ટાર છે, પરફોર્મર છે, મજાની વાત છે.
પરફોર્મર.
અને એવી જ રીતે તમે લઈ લો નસીરુદ્દીન શાહ, એ પોતાની રીતે પોતાનો રોલ એવો ડેવલપ કરતા હોય છે. બોડી લિમિટેશન, વોઇસ લિમિટેશન એ તો બધું છે જ, પણ દરેક પાત્રના નું હલનચલન, જેને આપણે જેસ્ચર્સ કહીએ છીએ, પોસ્ચર એનું, એ લોકો અન્ડરસ્ટેન્ડિંગ સાથે રજૂ કરે છે. એટલે તમે એમને જુઓ, પરફોર્મ કરતા જુઓ, તો તમને એમ થઈ જાય કે વાહ, મજા આવી ગઈ, બાગ બાગ થઈ ગઈ.
અને સર, એક એક્ટર માટે કે એક ડિરેક્ટર માટે અથવા તો રાઇટર માટે, આ ત્રણેયમાં સંમિશ્રિત થવું એટલું જરૂરી ખરું કે એક એક્ટર માટે રાઇટર કે ડિરેક્ટર થવું, ડિરેક્ટર માટે એક્ટર્સના પ્રોબ્લેમ સમજવા માટે એક્ટર થવું, રાઇટિંગના પ્રોસેસમાંથી ગુજરવું, અને એટલું જ રાઇટર માટે?
સારો દિગ્દર્શક અથવા તો આપણે જેને કહીએ નિર્દેશક, કારણ કે દિગ્દર્શક થવું તો બહુ આગળની વાત છે, નિર્દેશક તો એ સારો એક્ટર હશે તો એના કલાકારો પાસેથી સારું કામ કઢાવી શકશે. અને એ નિર્દેશક એવો ઓપન માઇન્ડેડ હોવો જોઈએ કે ના, આ તો આમ જ થાય. ના, કલાકાર પણ પોતાના તરફથી કોન્ટ્રીબ્યુશન આપતો હોય છે, પોતે પણ થોડું વિચારીને આવતો હોય છે, તો એ ખોટું છે કે સાચું છે જો એ જાણી શકતો હોય તો એનું નાટક એમ કહીએ કે સંઘ કાશીએ પહોંચે.
સર, તમારા માટે ઇમ્પ્રોમ્પ્ટુ જે કહેવાય એ અથવા તો ઇમ્પ્રોવાઇઝેશન એ એક્ટર તરીકે કેટલું મહત્ત્વનું અને એને તમે બીજા એક્ટર્સમાં તમારી સ્ક્રિપ્ટમાં એ અનુમતિ આપો ખરા?
બિલકુલ બિલકુલ, એટલા ઓપન માઇન્ડેડ તો રહેવું જ પડે કે 40મો શો કરતા હોઈએ અને એમ લાગે કે ના, સાલું આ અત્યાર સુધી આ કરતા રહ્યા નહીં, આના કરતાં આપણે આ કર્યું હોત તો વધારે સારું હોત, તો એ અજમાવવું જોઈએ. આ તો પેલું શું કે કેનવાસ તો છે નહીં કે તમે એક વખત ચિત્ર દોરી દીધું, મૂકી દીધું, એક્ઝિબિટ થયું તે વખતે તો અમે કંઈ સારું આ તો બહુ મજા ના આવી, ભૂસવા નથી જતો, તમારે નવું ચિત્ર બનાવવું પડે. પણ આ તો લાઈવ પરફોર્મન્સ છે, રોજે રોજે તમને કંઈક નવું સૂઝે છે અને તમે એ પ્રસ્તુત કરો છો.
અને સર, લગભગ અંતમાં અમુક સવાલ એવા કરું તો કે થિયેટર એટલે શું તમારા માટે આમ, અને થિયેટર સમાજ માટે કેટલું મહત્ત્વનું, અને આ પ્રવર્તી રહેલા સંજોગોમાં અગેન જે મોબાઈલ સુધી સ્ક્રીન પહોંચી ગઈ, થિયેટર મરી પરવાર છે એવો તો શબ્દ ન વાપરી શકીએ, હું પણ રંગકર્મી છું, પણ કેટલું ઓછું થઈ જશે કે યથાવત રહેશે?
ઉત્તરોત્તર વધશે, કારણ કે આ એવી કળા છે, you interact with the human beings, અને એ બીજી કોઈ કળામાં નથી, એ થિયેટરમાં જ છે.
ઓહો,
તમે એક વ્યક્તિની સાથે પાલો પડે છે તમારો, એ વ્યક્તિના સાથે તમે જે તમારા અનુભવ શેર કરો છો અથવા તો વાતો, જે કલા છે એ આ ઇન્ટરેક્શનની કલા છે, હ્યુમન ઇન્ટરેક્શનની કલા છે.
એક અંતમાં અભિવ્યક્તિ છે એટલે કદાચ સમાજની સાથે એક સીધો સંવાદ છે અને એ કદાચ મરી ન જ પરવારી શકે. અને આટલી જ પોઝિટિવ not સાથે આપણે રાજુભાઈ બારોટ ને આભાર કહીએ. આપણા દર્શકોને ખાસ અગેન અંતમાં જે રીતે આપણે સંવાદ સાધીએ જે રીતે યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ લક્ષ્મીરૂપેણ કે પછી શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. અને આંગિકમ ભુવનમ યશ વાચિકમ સર્વવાંગમયમ આહાર્યમ ચંદ્ર તારાદિ ત્વમ નમઃ સાત્વિકમ શિવમ. સાહેબ, એક્ટર, રાઇટર, ડિરેક્ટર કે રંગભૂમિના કોઈ પણ પાસા તરીકે, રંગકર્મી તરીકે આ દિવસ જ્યારે આવે ત્યારે દરેક શો પહેલાં અને આ દિવસે પણ આ શ્લોક બોલવાની, એને આત્મસાત કરવાની જે મજા છે એ અવિસ્મરણીય છે.
આવી જ અન્ય વાતો સાથે ફરી પાછા મળીશું સિને પ્રવેગના આવતા એપિસોડમાં. ત્યાં સુધી જોતા રહો praveg TV. આભાર.